હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો મિત્ર મકવાણા નિલેશ. આજે આપણે ચર્ચા કરવાની છે ગુજરાતીમાં ધોરણ દસનું ગુજરાતી, જે સત્તર નંબરની ગઝલ છે. જે ગઝલ છે દિવસો જુદાઈના જાય છે, તેના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. જે ગઝલ ગની દહીંવાલા દ્વારા આ લખવામાં આવેલી છે. પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, ગઝલ એટલે શું તે જાણવું ખૂબ જ જરૂરી છે. ગઝલ એટલે કે એવું આપણે ગઝલ વિશે એમ કહી શકાય છે કે ગઝલ છે એ કોઈ નાનો એવો પ્રસંગ છે તો એને બે શેર અથવા પંક્તિઓમાં જે જે એનો ભાવ છે એ દર્શાવવામાં આવતો હોય છે. તો તેવી જ ગઝલ અહીંયા આપણને આપેલી છે ગની દહીંવાલાએ કે દિવસો જુદાઈના જાય છે. પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગની દહીંવાલા જે ગઝલના લેખક છે એનો પરિચય આપણે મેળવીએ. તો અબ્દુલ ગની દહીંવાલા તેમનું મૂળ નામ છે. તેમનો જન્મ સુરતમાં થયો હતો. તેમણે પ્રાથમિક શાળા સુધીનો અભ્યાસ કર્યો હતો. તેઓ દરજી કામ કરતા હતા. તેમનું મહત્ત્વનું પ્રદાન ગઝલમાં જ રહ્યું છે. ગાતા ઝરણા, મહેક, મધુરપ, ગનીમત અને નિરાત તેમના ગઝલ છે. મુક્તકના સંગ્રહ છે. જશ્ને શહાદત એમની હિન્દીમાં લખેલી નૃત્ય નાટિકા છે. પહેલો માળ ત્રિઅંકી નાટક છે. આમ અલગ અલગ રીતે તેમને ગઝલ, નાટ નૃત્ય નાટિકા એવી રીતે અલગ અલગ સાહિત્યની રચના કરી છે. હવે અહીંયા આ ગઝલમાં જે જુદા દિવસો જુદાઈના જાય છે એમાં પહેલેથી જ આપણને કહી દેવામાં આવ્યું છે કે કોઈ પણ બે વ્યક્તિની વાત કરવામાં આવી છે કે દિવસો જે અહીંયા તેમના સ્વજન છે અથવા પ્રેમિકા છે, પ્રેમી પ્રેમિકાઓ છે, જે એની વિશે વાત કરવામાં આવી છે કે દિવસો જુદાઈના જાય છે. તો આ ગઝલ ગુજરાતમાં ખૂબ જાણીતી છે. પ્રેમની ગંભીરતા, ઉદાત્તતાને સુંદર ઉપમાઓ દ્વારા આ ગઝલમાં મૂકી આપે છે. પ્રથમ શેરમાં જીવન તરફની આશાઓનો સંકેત છે. આજે ભલે જુદાઈના દિવસો છે, પણ એક દિવસે આ જુદાઈ મિલનમાં પરિણમશે. એટલે કે જે આપણને સમજશું જ્યારે આપણે ગઝલ જે દિવસો જુદાઈના જાય છે ત્યારે પહેલો શેર, જો ગઝલમાં શેર તરીકે ઓળખવામાં આવતી કે પહેલો શેર, બીજો શેર, ત્રીજો શેર, એવી રીતે શેર તરીકે ઓળખવામાં આવતી. તો પહેલા શેરમાં આપણને જણાવવામાં આવ્યું છે કે પ્રથમ શેરમાં દિવસો તરફથી એટલે કે જીવન તરફથી આશાનો સંકેત છે. આજે ભલે જુદાઈના દિવસો છે, પણ એક દિવસે આ જુદાઈ મિલનમાં પરિણામશે. એટલે કે તેના સ્વજનથી એની જે પ્રેમિકા છે, એ મતલબમાં કહી શકાય છે કે સ્વજન પણ લઈ શકાય છે અથવા પ્રેમિકા, આપણને કોઈ ચોક્કસ સ્પષ્ટ દર્શાવ્યું નથી, એટલે આપણે બે અનુસંધાને આપણે જોઈ શકાય છે. તો તેમની અહીંયા વાત કરવામાં આવી છે. તો તેના જે દિવસો દિવસો જુદાઈના જાય છે તેની આપણે સમજૂતી મેળવીએ કે પહેલા શેરની આપણે વાત કરીએ કે દિવસો જુદાઈના જાય છે એ જશે જરૂર મિલન સુધી. એટલે કે કહી શકાય છે, મતલબ કે અહીં પહેલેથી જ બે વ્યક્તિની વાત કરવામાં આવી છે. એ પછી પ્રેમિકા અને પ્રેમિકા, પ્રેમી અને પ્રેમિકા હોય છે. એ પછી કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે જુદાઈના દિવસો છે, બંને વચ્ચે વિયોગ અને વિગ્રહ વિરહ છે, એકબીજાથી છૂટા પડી ગયા છે અને એ જશે જરૂર મિલન સુધી. એટલે કે આ વિયોગના દિવસો, વિરહના દિવસો ખતમ થશે અને ચોક્કસ મિલન થશે. જુઓ મિત્રો, અહીં ચોક્કસ વિશ્વાસ છે. જો જરૂર શબ્દ દર્શાવ્યો છે ને, એ અહીંયા ચોક્કસ વિશ્વાસનું પાત્ર દર્શાવે છે કે આ જે જુદાઈના દિવસો છે એક દિવસ ચોક્કસ અમને મિલન સુધી લઈ જશે. પછી કહેવામાં આવ્યું છે કે અહીં આમ તો જોઈ શકાય છે વિદ્યાર્થી મિત્રો કે અહીં કેટલો આશાવાદ છે, અહીં કેટલો વિશ્વાસ દર્શાવવામાં આવ્યો છે કે જુઓ કે તમે એક દિવસ મારા શત્રુઓ શત્રુઓ જ મને મારા સ્વજન સુધી મળવા કે મેળવવા લઈ જશે. એટલે કે બીજા પહેલા શેરના બીજી પંક્તિની વાત કરવામાં કે મારો હાથ ઝાલીને લઈ જશે હવે શત્રુઓ જ સ્વજન સુધી. એટલે કે અહીં એવો આશાવાદ છે કે જુઓ તમે એક દિવસ મારા શત્રુઓ, એટલે કે જે મારા શત્રુઓ છે એ જ મારો હાથ ઝાલી અને જે મારા સ્વજનો છે, મારા પ્રિયજનો છે, મારા આત્મીયજનો છે, ત્યાં તેને મને ત્યાં સુધી મને મળવા આ શત્રુઓ જ મને લઈ જશે અને આ જુદાઈના દિવસો ખતમ થશે અને એક આત્મીય મિલન થશે. એટલે કે આપેલા શેરની પંક્તિનું સમજૂતી છે કે દિવસો જુદાઈના જાય છે એ જશે મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે હવે શત્રુઓ સ્વજન સુધી. હવે જોઈ શકીએ આપણે આગળ જોઈએ કે બીજા શેરની વાત કરીએ કે ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી. એટલે કે ધરા એટલે કે બીજા શેરમાં દર્શાવવામાં આવ્યું છે કે ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ કે ન પતન સુધી. ધરા એટલે કે પૃથ્વી આપણે કહી શકાય, જમીન કહી શકાય છે. આપણે કહેતા હોય છે ધરા એટલે ધરા એટલે પૃથ્વી.
કવિ કહે છે કે મારે પૃથ્વી સુધી પણ નથી જવું, ગગન એટલે કે આકાશ, એટલે કે ગગન સુધી એટલે કે આકાશ સુધી પણ નથી જવું, ઉન્નતિ એટલે કે વિકાસ, પ્રગતિ આપણે જોતા હોય છે કે જે આપણને ઉત્તરોત્તર મળતી હોય છે, તો મારે ઉન્નતિ, પ્રગતિ કે વિકાસ ત્યાં સુધી પણ નથી જવું, મારે પતન કે વિનાશ પણ નથી થવું. એટલે કે પહેલાં જે ન ધરા સુધી ન ગગન સુધી, ન ઉન્નતિ ન પતન સુધી, એટલે કે કહેવામાં આવ્યું છે કે નથી મારે પૃથ્વી સુધી જવું કે નથી મારે આકાશ સુધી જવું, નથી મારે ઉન્નતિ, વિકાસ કે પ્રગતિ કરવી કે નથી મારે પતન થવું, એમ અહીંયા કવિ કહે છે. તેને એવી જ એક પણ એ તેને એટલે કે કવિને એક પણ એવી ઈચ્છા નથી કે પૃથ્વી સુધી જવું, આકાશ સુધી જવું કે નથી વિકાસ કરવો કે ન પછી નુકસાન થાય, એવું એક પણ એને કરવું નથી. પછી કીધું છે કે અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી, એટલે કે એકમેકના મન સુધી એટલે કે એકબીજાને જાણવા, એકબીજાની લાગણીઓ ઓળખવી, એકબીજાને ઓળખવા અને એકબીજાને માન આપવું, જે અહીં કહી શકાય છે ફક્ત એકમેકના મન સુધી. ત્યારબાદ ત્રીજા શેરની વાત કરી કે તમે રાંકના સો રતન સમા, સમા એટલે કે તેની જેવા એમ, તમે સો રાકના રતન સમા, ન મળો હે અશ્રુઓ ધૂળમાં. એટલે કે અહીં આ કોને ઉદ્દેશીને કહે છે કવિ કે અશ્રુઓ કે હે આંસુઓ, તમે આ ગરીબોના રત્નો છો. એટલે કે આપણે જોતા હોઈએ છે ગરીબો પાસે કાંઈ પણ હોતું નથી, માત્ર આંસુઓ સિવાય, દુઃખ સિવાય એની પાસે કંઈ પણ હોતું નથી. એટલે કવિ આ શેરમાં એમ કહેવા માંગે છે કે તમે રાંકના રતન સમાસો, ન મળો આમ અશ્રુ, અશ્રુઓ, અશ્રુઓ એટલે કે આંસુઓ, ન મળો તમે ધૂળમાં. એટલે કે તમે ગરીબોના ગરીબોના રત્ન છો, તમે ગરીબોના હીરા છો, તમે ગરીબોનું બધું જ છે. આવી રીતે નકામા વ્યર્થ થઈને ધૂળમાં ન મળી જાઓ, કારણ કે ગરીબના આંખોના આંસુઓ એક રત્ન કે હીરા સમાન સરખાવ્યા છે, તો આ આંસુ આમ જ ધૂળમાં ન વહી જાય, કારણ કે ગરીબ લોકો પાસે બીજું કંઈ હોય જ નહીં, માત્ર દુઃખ અને આંસુ સિવાય. ત્યારબાદ કીધું છે કે જો અરજ કબૂલ હો આટલી તો હૃદય હૃદયથી જાઓ નયન સુધી. હવે ખૂબ જ અહીંયા સરસ વાત કરવામાં આવી છે કે અરજ કબૂલ હોય, જો તમને એક મારી વિનંતી કબૂલ હોય, કવિ એમ કહે છે કે જો તમને મારી અરજ, અરજ એટલે કે વિનંતી, કબૂલ એટલે કે સ્વીકાર્ય હોય, આટલી એટલે કે આવડી અમથી એટલે કે આટલી અમથી મારી જો વિનંતી છે કે તમે હૃદયથી જાઓ નયન સુધી. એટલે કે જે આપણે જોતા હોઈએ છીએ કે આપણે ગરીબોને મદદ કરવી, ટૂંકમાં કહી શકાય છે કે ગરીબોને મદદ કરવી એમ.
એટલે કે ગરીબોની લાગણીઓ, ગરીબોની જે આંખના આંસુ આવે છે એને આપણે સમજવા અને એને કંઈક મદદ કરવી. એટલા માટે કવિ અહીંયા કહે છે કે તમારે કંઈ જ કરવાની જરૂર નથી, પરંતુ આ ગરીબોના જે આંસુઓ છે એને લૂસો, એને રોકો અને તેમના જે હૃદયની લાગણીઓ છે તેને સમજી અને મદદ કરો. ત્યારબાદ કીધું છે આપણને ચોથા શેરમાં કે તમે રાજરાણીના શિર સમ, અમે રંક નારની સુંદડી. તમે રાજરાણીના શિર સમ, અમે રંક નારની સુંદડી. એટલે કે ખૂબ જ અહીંયા સરસ વાત કરવામાં આવી છે કે તમે રાજરાણીના વસ્ત્ર કપડાં જે મોંઘા હોય છે, ખૂબ જ મૂલ્યવાન હોય છે, મહામૂલા હોય છે, એવા છો. એટલે કે અહીંયા ખૂબ સરસ વાત કરવામાં આવી છે કે અહીંયા જે કવિના પ્રિયતમા અથવા સ્વજન છે એને ખૂબ જ ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે કે તમે રાજરાણીના શિર સમ છો. શિર સમ એટલે રાજરાણીના જે રાજાના રાણી હોય છે એના જે કપડાઓ અને જે આભૂષણો હોય છે એ ખૂબ જ મૂલ્યવાન હોય છે, ખૂબ જ મોંઘા હોય છે. તો એ સમાન અહીંયા એના પ્રિયતમાને અથવા જે એના પ્રિયજન છે એ વ્યક્તિને ખૂબ જ ઉચ્ચ સ્થાન આપ્યું છે કે તમે રાજરાણીના શિરસમ, અમે રંકનારની સુંદડી. એટલે કે તમારું સ્થાન ઊંચું છે, પરંતુ અમે એક જે રંક એટલે કે ગરીબ, દીન, તો અમે ગરીબની, ગરીબ જે સ્ત્રી હોય છે, મહિલા હોય છે, એની જે ફાટલ તૂટલ ચૂંદડી હોય છે એવા છીએ, પરંતુ તમે તો રાજરાણીના વસ્ત્રો છો, ખૂબ જ મૂલ્યવાન છો. એવી રીતે અહીંયા એમના પ્રિયજન અથવા તો વ્યક્તિને ખૂબ જ ઉચ્ચ સ્થાન દર્શાવે છે. ત્યારબાદ તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. ખૂબ જ સરસ કીધું છે કે રાજરાણીના જે કપડાં હોય છે, રાજરાણીના જે મહામૂલા વસ્ત્રો હોય છે, એ માત્ર શોખ, માત્ર ખાલી અંગ પર બે ઘડી એટલે કે અમુક સમય સુધી જ રહે છે, પરંતુ અમે જે રહ્યા છીએ એ તો ગરીબોના કફન સમાન છે. એટલે કે અમે તો સાથ દઈએ ઠેઠ કફન સુધી. આપણે જોતા હોઈએ છે કે ગરીબ વ્યક્તિની જે કપડાઓ હોય છે અથવા તો અને કફન, કફન એટલે કે જે મૃત્યુ પામેલા હોય છે ત્યારબાદ છેલ્લે એને જે ઓઢાડવામાં આવતું હોય છે કફન, અથવા તો આપણે કહી શકતા હોય છે ખાપણ એને કહી શકતા હોય છે આપણે ગુજરાતી સામાન્ય રીતે ઓળખીએ તો. તો તમે તો માત્ર એક શરીર ઉપર થોડાક સમય માટે જ રહો છો, પરંતુ અમે છેક મૃત્યુ પામે ત્યાં સુધી સાથ આપીએ છીએ. ત્યારબાદ લાસ્ટ શેર જે છેલ્લા શેરમાં દર્શાવ્યું છે કે જો હૃદયની આગ વધી ગની, ગની એટલે કે અહીંયા કવિએ પોતાને જ પોતા ગઝલમાં એક સમાવી લીધા છે કે જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી. એટલે કે જો આપણે જોતા હોઈએ છે કે કોઈ પણ વ્યક્તિ જીવિત હોય છે, શ્વાસ લેતા હોય છે, તો એના જે કાંઈ દુઃખો હોય છે, અંદરની જે લાગણીઓ હોય છે, બીજા સમક્ષ વ્યક્ત કરશે. પરંતુ અહીંયા કે જો હૃદયની આગ વધી, એટલે કે આ જે વિરહની, જે જુદાઈની, જે જે છૂટા પડ્યા છે એની જે કંઈક આગ છે, એક દુઃખ સમાન છે, એ જો વધી એટલે ઈશ્વરે જ મને કે મદદ કરી છે કે કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી, એટલે કે ઈશ્વરે જ એ કૃપા કરી, એટલે કે મૃત્યુ આપ્યું એમ કે. અને ત્યારબાદ લાસ્ટમાં કોઈ શ્વાસ બંધ કરી ગયું, એટલે કે છેલ્લે એમ કીધું છે કે જે આ જે શ્વાસ અગન સુધી, એટલે કે છેક અંદર સુધી ન જાય અને આ જે અંદરના રહેલા દુઃખો બહાર ન આવે તે માટે કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી, એટલે કે પવન અંદર ન જાય, એટલે કે શરીરમાં પવન ન જાય અને તેમને જે આ જુદાઈના જે વિરહના જે છૂટા થયેલા છે એના જે દુઃખો છે એ વ્યક્ત કરે એટલા માટે શ્વાસ બંધ કરી અને કોક એટલે કે શ્વાસ બંધ કરી ગયું. તો આ આ રીતે આ ગઝલ કાવ્યનો ભાવ છે. તમને વિદ્યાર્થી મિત્રો જો તમને પસંદ આવ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ જરૂર કરજો, જે મહેકમાંથી લેવામાં આવેલી છે. તો આ હતી આપણે દિવસો જુદાઈના જાય છે ગુજરાતીમાં ધોરણ દસનું ગુજરાતીનું સત્તરમું ગઝલ, જે અબ્દુલ ગની દહીંવાલા દ્વારા અહીંયા દર્શાવવામાં આવ્યું છે. તો આ રીતે ગઝલની સમજૂતી હતી. નમસ્તે, અસ્તુ.